ગુનેગારોનું તો જાણે કે સુરત શહેરમાં રાફડો ફાટ્યો હોય તેમ લાગે છે, કારણ કે અવારનવાર એટલા બધા આરોપીઓને સુરત પોલીસે જેલ ભેગા કરી તો દે છે, પરંતુ હજુ અમુક એવા તત્વો છે કે જે બહાર બેફામ ગુનાઓ કરી રહ્યા છે. આજે જે ઘટના અમારી સામે આવી છે તેને સાંભળીને તો તમને પણ થશે કે સામાન્ય લોકોનો કેટલા સમય સુધી આ લોકો ભોગ બનાવતા રહેવાના છે. આ ઘટનાની શરૂઆત એ રીતે થાય છે કે થોડા દિવસો પહેલાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં મુંબઈની વિજિલન્સ ટીમ અને ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા રાકેશ મિત્તલ નામના એક વ્યક્તિની આઈપીસીની કલમો હેઠળ ધરપકડ કરવામાં આવે છે. ઉપરાંત IT act અને રેલવે એક્ટ હેઠળ પણ કેસ નોંધવામાં આવ્યો હતો, કારણ કે રાજેશ મિત્તલ IRCTCની વેબસાઇટ પર તત્કાલ ટિકિટો ઝડપથી બુક કરવા માટે એક સોફ્ટવેરનો ઉપયોગ કરતો હતો અને IRCTCથી ઓછા સમયમાં ટિકિટ બુક કરાવવામાં આવતી હતી. જે બાદ રાજેશ મિત્તલની પૂછપરછ કરતા તેણે રાજુ નામના એક વ્યક્તિ પાસેથી આ સોફ્ટવેર ખરીદ્યા હોવાની કબૂલાત આપી છે. તપાસ કરતા ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારની સર્વેલન્સ ટીમે સુરતના ગોડાદરા રહેવાસી રાજુ ઉર્ફે યુવરાજસિંહ ગોરધન પંડિતની ઓળખ કરી હતી અને તે મૂળ ઝારખંડનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તેણે પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું હતું કે તે પહેલાં ડિલિવરીનું કામ કરતો હતો અને બાદમાં તેને ખબર પડી હતી કે આ પ્રકારનું કોઈ સોફ્ટવેર માર્કેટમાં છે અને તેના ગ્રાહકો પણ છે. તેથી તેણે ગિરીશને 6 સોફ્ટવેર મોકલ્યા હતા. એની ડેસ્કની મદદથી તેણે લેપટોપમાં એ ઇન્સ્ટોલ પણ કરી આપવામાં આવ્યા હતા. જે બાદ કઈ રીતના ટિકિટ બુક કરાવતા તેને લઈને પોલીસે વધુ પૂછપરછ કરી હતી. ત્યારે સુરતના ડીસીપીએ શું કહ્યું, સાંભળો.
सूरत सिटी के उमरा पुलिस स्टेशन की हद में थोड़े दिन पहले मुंबई की विजिलेंस टीम और उमरा पुलिस स्टेशन की टीम ने एक साथ एक राजेश मित्तल करके एक आरोपी को अरेस्ट किया था और IPC, IT act और रेलवे एक्ट की धाराओं के तहत एक FIR register की गई थी। उसमें राजेश मित्तल है वो रेलवे की जो IRCTC की वेबसाइट है उसमें तत्काल की टिकटें हैं वो जल्दी बुक हो जाएं इसके लिए एक सॉफ्टवेयर का यूज़ करता था और कम टाइम में IRCTC से टिकटें बुक कर लेता था। इससे आमजन को और रेलवे को नुकसान हो रहा था। तो इसके बाद में जब राजेश से पूछताछ की गई तो उसने बताया कि एक राजू नाम का व्यक्ति है जिससे वो ये सॉफ्टवेयर उसने खरीदा। तो उमरा पुलिस स्टेशन की सर्विलेंस टीम ने ये राजू उर्फे युवराज सिंह गोवर्धन पंडित ये गोड़ादरा सूरत में रहता है और मूल रूप से ये गिरिडीह झारखंड का रहने वाला है। इसको अरेस्ट किया और इसने पूछताछ में बताया कि ये पहले डिलीवरी का काम करता था और बाद में इसको पता लगा कि इस तरह के सॉफ्टवेयर मार्केट में है और उनके कस्टमर भी हैं, तो इसने 6 सॉफ्टवेयर हैं वो गिरीश को बेचे ऐसे और एनीडेस्क की मदद से रिमोटली एक्सेस लेके उनके लैपटॉप का और उसमें इंस्टॉल कर देता था। और इसने अपना फ़ोन जो है वो अरेस्ट करने से पहले जब एफआईआर हुआ था तो इसको पता लग गया था, मीडिया में जब बाइट चला तो उसके आधार पर इसको पता लग गया कि इसका नाम इस एफआईआर में है, तो उसने अपना फ़ोन और लैपटॉप फॉर्मेट कर दिया। वो दोनों हमने एफएसएल में भेजे उसमें से डाटा रिकवर करने के लिए। आरंभिक पूछताछ में उसने इतना बताया कि 6 सॉफ्टवेयर उसने गिरीश को दिए हैं और एक सॉफ्टवेयर कहीं उत्तर प्रदेश में दिया है जिसका नाम एड्रेस कंप्लीट उसने अभी तक नहीं दिया है, और एक सॉफ्टवेयर है वो बिहार में बेचा है। तो अभी उसका कहना है कि 8 सॉफ्टवेयर ही दिए हैं और आगे हम पूछताछ कर रहे हैं। एफएसएल से रिपोर्ट आने के बाद चीज़ें और क्लियर होंगी।
આરોપીને જ્યારે ખબર પડી જાય છે કે ઉમરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદમાં તેનું પણ નામ છે, ત્યારે તે એક મોબાઈલ અને લેપટોપને ફોર્મેટ કરી નાખે છે. હાલ તો પોલીસે મોબાઈલ અને લેપટોપને ડાટા રિકવરિંગ માટે એફએસએલમાં મોકલી દેવામાં આવ્યા છે અને તમામની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.